હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Halvad market yard, Tharad market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવ્યાસી. મેથી તો તેના નીચા ભાવ નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એંસી. રાજગરો તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંસઠ. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને છસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. વરિયાળી તો તેના તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ. બાજરી તો તેના નીચા ભાવ પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા પૂરા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને બાર રૂપિયા. આ હતા થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છ્યાસી. શેણ્યા તો તેના નીચા ભાવ નવસો ચોસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છેતાલીસ. મેથી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પંચોતેર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંત્રીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અઠ્યાવીસ.
કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રેપન. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છપ્પન. શેણ્યા તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અઠ્યાવીસ. મેથી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ચાલીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો બોતેર. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો બાર. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ઓગણીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પિસ્તાલીસ. ગુવાર બીજ તો તેના નીચા ભાવ આઠસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકોતેર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એંસી રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચોરાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. વટાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકવીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચાસ.
વાલ દેશી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચ્યાસી રૂપિયા. જુવાર સફેદ તો તેના નીચા ભાવ સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંદર. મેથી તો તેના નીચા ભાવ આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો સિત્તેર. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એંસી રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ચુમ્માલીસ. શેણા તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આડત્રીસ. શેણા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સિત્તેર. લસણ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો પચાસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકવીસ રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચોતેર. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પાંચ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને નેવું રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકતાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાસઠ. વાલ દેશી તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાણું. વટાણા તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એક રૂપિયો. મેથી તો તેના નીચા ભાવ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયો.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાસી. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાણું. બાજરો તો તેના નીચા ભાવ ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાસી. ધાણા તો તેના નીચા ભાવ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો અગિયાર. જુવાર તો તેના નીચા ભાવ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાસી રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાસી. શેણા તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાવન. ચણા સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકસઠ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને ચાર રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને એકત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એક. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાવન. મગફળી તો તેના નીચા ભાવ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો ચુમ્મોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકતાલીસ. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો એકત્રીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાસી. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને એકવીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.